તો જવું છે. ઘેર બૂમ રાડ સાથે અમે ઘેરથી નાઠા. હા, ઘરની બળી બગડે છે. વનમાં લાજી તાણ ઘરના કજિયો મોય આયા તે મોય વાળો ઉઠીને નાઈ છે. બસ તો આ ટેન્શન અમાર તો મધ્યમાં બોલ જ, બીજું કોઈ અમાર તો મધ્યમાં બોલ જ નહીં. મીરાબાઈ કે આ જંતને તે આજમાં કજિયા હતા, અંત વાળો તો નાહી જો.
મધમાં હોય.
એટલે હવે આપણે શું બોલો છો?
મધમાં હોય. હા.
શું દશા છે? આ જંતને મધ્યનો અર્થ થાય, તમે જે દાડા ઉપદેશ લ્યો એ દાડા હાલ બોલો.
હા.
મધ્યનો અર્થ હાલ, વાયદો નહીં. મધ્ય એટલે હાલ. ના કે વાય લોખંડ છે, વાય લોખંડ છે, વાય લોખંડ છે. આ જે છે, આ મધ્ય છે ને આ અંત છે. લે, આ લોખંડ જુદું હશે કે હળંગ છે? આ જુદું જુદું લોખંડ, વાનું લોખંડ જુદું અને આ લોખંડ જુદું, એ લોખંડ જુદું, એવું હોય
એક જ.
ના હોય. હળંગ લોખંડ છે. બાકી આ લોખંડ છે ને એ આ માઇકનું કારણ છે. આ લોખંડ માઇકનું કારણ છે ને લોખંડ છે એ માઇકવાનું કાર્ય છે. આ બનાવ્યું એ કાર્ય છે અને જેમાંથી બન્યું એ કારણ છે. એમાં જગત હું તમે બન્યા એ કારણ છે ને કારણનું નામ અજ્ઞાન છે. કારણનું નામ અજ્ઞાન છે. એક અજ્ઞાન લાગ્યું છે કે આટલું બધું જગત પડી ગયા છે, અજ્ઞાન લાગ્યું છે. અને કાર્ય છે નામના રૂપ બે, નામના રૂપ બે કાર્ય છે. આ માઇક એવું નામ છે ને દેખાય રૂપ છે એ કાર્ય છે. એ કાર્ય છે બે જ અજ્ઞાન છે. આમાંથી નામના રૂપ બે કાઢી નાખો, ચૈતન્ય પ્રગટ જ છે.
અરે અરે.
હા.
નામ અને રૂપને તમે મિથ્યા કરી માનો ભાઈ. અને આપણો વેદાંત પણ કે છે, અસ્થિ ભાતિ પ્રિય ચેતક અંશ, હોવાપણું, દેખાવાપણું, ભાસવાપણું ઉપયોગમાં આવે. અસ્થિ ભાતિ પ્રિય આ ત્રણ અને નામ રૂપ વ્યભિચાર. અસ્થિ ભાતિ પ્રિય ચેતનના અંશ, નામ રૂપ વ્યભિચાર. વ્યભિચાર એટલે નથી માન્યો છે. આમાં ભાઈ એક નામ છે, દેખાય રૂપ છે, આ બેને કાઢી નાખો જો તમારો ચૈતન્ય પરમાત્માને કશું ઊભું નથી કહેજો. વારું
ખરી.
પ્યોર ઘી સવારી આપણા વેદમાં થશે ઋષિ મુનિઓના, આજકાલના નથી. તાણે હું તમે કોઈ નહીં હોય કે હોય આપણે જોવાનું. જાણે ઋષિ મુનિઓ ચાર વેદની રચના થઈ. માર્કંડ ઋષિએ કીધું, જીરે ગુરુજી મૂળ વચનનો મહિમા વખાણો બ્રહ્મના ભેદમાં. જેના ઋષિ મુનિ જપતા હતા નાજાપ, તાણે હરિ નતા ચાર વેદમાં.
અરે.
તાણે પરમાત્મા ચાર વેદમાં નતા. આ ઋષિ મુનિઓની મહેનત. એ દાડો આપણે તો હના હોય, હજુ હોય બ્રેક વાગે છે ને. આ ઋષિ મુનિનો વેદનો હરિ નતા એ દાડા આપણે હોઈએ.
એવું કાઠું છે, ના કેવી કે હા કેવી, આમ ના કેવી કે હા કેવી. આમ અનાદિ ઓર ન દૂજા,
અનાદિ.
આમ અનાદિ ઓર ન દૂજા. અરે ચાર વેદ મારા પસે ત્યાં છે.
વાહ, અરે અરે.
સમજાય છે?
તે જૂના ભેખ અમારા.
હા, અરે ભેખ ઉતારી નાખ્યા. સૂર્ય ચંદ્રના પહેલા અમે છીએ. અમે કહીએ છીએ કે આ સૂર્ય છે. સૂર્યને કહે છે કે આ સભા બેઠી સૂરજને કહે છે મને જોઈએ. અમારી આંખ સૂર્યનો પ્રકાશ કરે છે. સૂર્યની આંખ, જો સૂર્યનું કિરણ પ્રકાશ આવતું હોય તો આ કુંવરના કિરણ પેલા રાતનો ચીબરીઓનો આ કરકે દેખાય. અમે જોઈએ કુંવર તો દેખાય, રાતે આવે તો કુંવરને ગરમી અડે પણ ઓછો ના દેખાય એટલે ના દેખાય. સ્વયં પ્રકાશી તમે છો. સ્વયં પ્રકાશિત તું છે પોતે, દ્રષ્ટા તું સર્વનો કહાવે, જોને તપાસી તું કોણ છે. તમે વિચાર તો કરો, તમારી ઈચ્છાથી જગત ઉત્પન્ન થયું છે. અરે તમે ના પાડો તો જગત હાલ બંધ થઈ જાય. અર્જુન એક મેવા પૌષ્યામે નિજ ઈચ્છા નિમિત્તનો, મારી ઈચ્છાથી હું જગત ઉત્પન્ન કરું છું. અને હરજીવન મહારાજ કે ઈચ્છા સહિત ઉત્પન્ન થયું છે. ત્રણ ગુણનો તાણો, રજોગુણ, સતોગુણ, તમોગુણ. તમોગુણ છે શિવની ઓળખાણ માત્રા છે, સત્વગુણ છે વિષ્ણુની ઓળખાણ માત્રા છે, રજગુણ છે એ બ્રહ્માની ઓળખાણ માત્રા છે. આ મા બાપનું છે રજ છે, બ્રહ્મા છે, રજગુણ છે, મા બાપનું છે, કનું છે? હા, મારા વિષયો પેઈ ગયા છે, એ નાશ કરવાના ધંધા છે. શિવનો વિચાર એ વિષય છે. તામસિક પ્રકૃતિ આવે, કામનો ક્રોધ જેનો જાગે, મને લેવું કહેવાનું તામસિક પ્રકૃતિ આવી. આવી સ્વભાવ હોય. અરે સંતોનો વાક્યો, શાસ્ત્રોના વાક્યો, આવી દેવસ્થાન જગ્યા જેને પ્રિય લાગતી હોય, સત્વગુણી સહી વિવેક વેચા વિચારનો આધીન થયો છે. હું મારાનો આધીન થયો છે. એ ધંધાવાળો પુરુષ છે. પણ આ સભા, આ સુરત નતું બન્યું તારની ઓમ નોમ બેઠેલી છે. હું કેવું તમારે, આ સુરત નતું બન્યું તારની આ સભા ઓમ નોમ બેઠેલી છે. પણ આ તો બોલ્યા ચાલાનો ગાહારો નહીં, પછી કે તમે ચોથી આયા, કશું નહીં કેવું બોલ, અમે આયા નહીં, તાર કરવાનું છે. મને કાલે જ કહેતા કે બાપજી ચિયા ગામના છે? ગમે તે ગામનો છું, એમાં ગોમથી કોમ છે, મારું કોમ છે તારું કોમ કોમથી કોમ હોત આપણું હોય. હા, મેં હેડ કાયો થયો ગયો તો આમ જૂઠું, પણ આપણે ઇન્સલ્ટ કરીએ એવું નહીં લાગતું. મેં કીધું તારા મારું કોમ છે કે ગોમનું, ગમે ત્યાંથી આવ્યો છું. એટલે કે ફરી ગયેલો છે કે હું તું હવે બોલો એનું ફરી તું મારું. મને કે ફરી ગયેલો છે. મેં કીધું હું કરું? મેં કીધું મને કે જા જા. મેં કીધું આટલી ફેર જવા દઉં છું. બોલ હું સમજો તારા માટે જ્ઞાની ભાજો ગોજો ના જાય. એટલે હરખો હરખાનું ઓળખા. એ ગામનો મહારાજ પાગલ થઈ ગયો, ગોડો ગોડો એટલે એને જંગ કશું ખબર પડે, એ હું કરે છે એ ખબર પડે. પાગલનો અર્થ જ કશી ખબર ના પડે. ધૂનમાં ચડી ગયો હોય તો ખબર પડે. પાગલ થઈ ગયો તે થોભલા ચડીને લાઈટ ને જી બડાડે. હવે એને ખબર પડે કે મરી જવાય, જો મરી જવાય તો ગોડો ના કહેવાય.
મરી જવાય એવું ખબર પડે ગોડો કહેવાય? તે અધર ચડી ગયો ચાલીને અને આ પેલા ચાલુ દોયલામાં આમ જીભ અડાડે, એને ખબર પડે ના, ખબર પડતી હોય ચડે. તારે મરી જવાય એ ખબર હોય તો અડે. હવે ગોમના દયા એ તમારા જેવાના કે સરો પાગલ છે, અઠવાડિયાથી ફરી ગયું છે અને હાથે કરીને જીભ તારનો અડાડો છે, મરી જા. એટલે કીધું લે હેઠો ઉતરે. હવે આ સમજણ પડે કે મને હેઠો ઉતરવાનું કહે છે, એટલી સમજણ પડે પાછો ડાયો કહેવાય. ગોડાને તો કશી સમજણ ના પડે. એટલે પેલા પેલા હેઠો ઉતર એટલે આવ્યો અધર ચડે, ઊંધું કરે ને ગોડું જ કહેવાય. ઠેઠ તારના અડવાઈ ગયો, એટલે આ મરી જઈએ ભૂ ઉતર એટલે વળી પાછો અધર ચડે.